વડોદરા શહેર ઇલેક્શન નંબર અગિયારમાં આવેલ જવાહરનગરમાં આવેલ ઢોરવાડામાંથી ચાર ઢોરોને ટેગ અને ગંદકી કરતા વડોદરા મહાન ચાર ઢોરો જપ્ત કર્યા અને બે હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. વડોદરા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે. ખાસ કરીને મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં રાત્રિના સમયે ગાય ઢોરની અવરજવર વધતા વાહન ચાલકોને સુરક્ષા મોટો પ્રશ્ન બની ગયો છે. ઢોરવાડા સંચાલકોને નોટિસ પાઠવી હતી, જે બાદ શહેરના સોમા તળાવ વિસ્તારને કેન્દ્રમાં રાખીને વિશાળ સર્વે હાથ ધરાયો હતો. આ સર્વેમાં જાણવા મળ્યું હતું કે અનેક ઢોરવાડા સંચાલકો પોતાના પશુઓને રાત્રે ખુલ્લા છોડી દે છે, જેના કારણે માર્ગો પર અકસ્માતની શક્યતાઓ વધે છે. આપેલા સર્વે આધારે કુલ પચીસ ઢોરવાડા સંચાલકોને પાલિકાએ સત્તાવાર નોટિસ પાઠવી પાઠવવામાં આવી હતી. ત્યારે ઇલેક્શન નંબર વન નંબર અગિયારમાં આવેલ જવાહરનગર ખાતે પશુપાલક દ્વારા ગાયોને ટેગ કરવામાં આવ્યું ન હતું. સાથે ગંદકી કરતા આજે પાલિકાની ઢોર શાખાની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ઢોરવાડામાં રહેલા ચાર પશુ કબજે કરવામાં આવ્યા હતા અને બે હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર અગિયાર વિસ્તારમાં આવેલ જવાહરનગર ખાતે જે અનધિકૃત ઢોરવાડા એક કાર્યરત હતો, એ ઢોરવાડા બાબતે અગાઉ પણ એમ તેઓને નોટિસ આપી હતી કે તમારે લાયસન્સ મેળવવું, જાહેર રહેઠાણના વિસ્તાર છે ત્યાં કોઈ ગંદકી ન થાય, એ બાબતે નોટિસ આપી હતી. આજ રોજ તેઓના ચાર પશુ જપ્ત કરવામાં આવે છે અને બે હજાર પેનલ્ટી કરવાની કાર્યવાહી કરેલ છે. ચાર ચાર ગાયો જપ્ત કરેલ. જે ચાર ગાયો મળી છે એ આપણે જપ્ત કરી છે. હાલ તુરંત બે હજાર દંડ કરવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ, ઢોર ડબ્બા અધિકારી.